જો આ જાય છે સંગુબેનના ઘીરે વનેગર, તો કીધું હાલો આંટો મારી આવી. અને એને હાહુ દ્વારકા ગયા હતા ને ફરવા, તે કીધું પડો લઈને જાઓ. તે કીધું હાલો બધા જઈ. હવે આસુબેન તમે તૈયાર થઈ ગયા?
હા, રામ રામ, જય માતાજી. જો અત્યારે મારા માસી ઘરે જવાનું છે, અત્યારે તૈયાર થઈ ગયા હોય. એ તમે વીડિયો જોયા દીશે કે મારા માસીનું ઘર ક્યાં આવ્યું. અને પછી હવે આપણે તૈયાર થઈ ગયા છે એટલે મોટરસાયકલે આપણે તૈયાર થઈ ગયું છે. હાલો આપણે હવે જાવી. જો મોટરસાયકલ તૈયાર થઈ ગયું છે. જય માતાજી નાના.
એમાં દૂધ લેવા જાવ, સંગ અહીંયા જાવ અને
રામ રામ, જય માતાજી.
આ તો કારખાનું
રામ રામ.
હાથે હોય તો વાહન આવે.
લાઈટ થતી હોય.
તો વનેગર જાય ગાડી જોઈ,
હવે પૂરી થઈ ગઈ. હવે આપણે ગઈ જાવી.
ગાડી જોવા ઉભા રહ્યા કે ગાડી જોવા ઉભા રહ્યા હતા આસુબેન.
ગાડી જવા ઉભા રહ્યા હતા વિવાહ ખાવા. હા, મારા માસીની ગામ.
રામ રામ, જય માતાજી. જો આ અમારા સંગુબેન ઘરે જાય છોડી ત્યાં જગા ત્યાં રીતબેન ને જગાભાઈ ને.
હાલો હવે આપણે અવરે અવરે હાલતા થઈ ત્યાં જઈને આપણે મિત્રો વ્લોગ બનાવશું.
હા હા,
ગાડી આવી ગઈ છે મારી માસીની. તો હવે આપણે સીંડું ઉભરી ગયું છે. હાલો હવે આપણે અવરે અવરે હાલતા થઈ. મારી માસીની.
હા, જો અમે તો હવે છીંડામાં આવતા રહ્યા છે.
કાંટા હલવાઈ જાય ને ઢગલામાં. હા, વરિયાળી સંગુબેન.
હા, વરિયાળી આવી છે મારા માસીની. જોઈ શકો મિત્રો.
હા,
હાલો આપણે અવરે અવરે હાલતા થયા છે.
જો આ વરિયાળી આવે, આમ જો આ ઓલું બોરા
હવે આપણે અવરે અવરે હાલતા થાય.
બોરા વેન લ્યો.
અહીંયા ઈસી બોલ્યા.
હા, વરિયાળી હજ થઈ ગઈ છે સંગુબેન ટગા જગાભાઈ એની વનેગઢ.
હાલો હવે આપણે અવરે અવરે હાલતા થાવી. હાલો
આલી હું થતી આવું લઈ લેશું ભાઈ.
હવે આપણે અવરે અવરે હાલતા થઈ ગયા છે મિત્રો.
હમ
માસીની વાડી છે તમારી
અહીંયા ઉતારવા
જો દિયા દેખાય.
આલિયા થેલી લેતી જા.
અને અહીંયા છે. હાલો હવે મારા માસીની ગામ ને આમ છે આ ઘર. અડધે પોગી ગયા છે. મારી નાની જો આમ બોરા વીણે છે, અડધે છે ને હવે આપણે અવરે અવરે હાલતા થઈશું. હવે આમ જો થોડીક જ સેટી રહી છે, હલકા વરિયાળી છે. હાલો હવે આપણે અવરે અવરે હાલતા થાવી. અહીંયા જઈને વલોગ મનાવશું. ઘર આવી ગયું છે, થોડાક સેટા હોય. જો આમ સંગમાં
અહીં બોરા હે જો.
જો અહીંયા બોરાઈ છે.
વીડે કદી બોરા.
જો જો જગાભાઈ આયા. જય માતાજી જગાભાઈ. મારો રાજો સરખો વિના થઈ ગયો તો. જો મારી માસી આવી ગઈ. જો આ રેડી બેન ઊભા. રીધિબેન જય માતાજી. આપણે વરી વાળી ત્યાં પછી બાજુ મૂળા છે, મૂળા કાઢી આ વરેલી છે અને આ બધું રહ્યું ઓલા ગાજર છે અને આ લસણ છે,
વરિયાળી છે કે ને આ લસણ છે, અલ્પા મેથી છે.
અલ્પા મેથી છે. આ શું છે? મૂળા. આ મૂળા ઉંબરવાના મોળો
આવો બેન, આટો મારવા આયા એમ ને?
હમ.
સારું તે લે આસુ બેન આયા.
શું કામ હાલે?
આ જો લસણ કીધું ગોળી નાખીને એટલે સારું આમ થઈ જાય ને લસણ કીધું. લસણ ગોળવાનું હાલે છે.
વરેલી કોઈ ના
તમે કંઈક બોલો.
ભલે દેખાય
હું જો આ કોદારી ફેરવી છે, ગળી નાખી ને અત્યારમાં.
જો
ગોળવા મનો એટલે સીંદ આવે હરખો. જોજો કઈ મિત્રો, લસણ વાવવું હોય ને તો આવું ગોળવું પડે તો સારું થાય કઈ.
જો આપણે વરે આવી છે ને, આપણે આંબા વાયા છે. હલો આંબા નો
બેન આ જો લહણ ગોળ્યું છે, લહણ વાયું હતું એટલે કીધું ગોળી નાખીને કીધું ગોળી તો સારું થાય થોડું. અને ગોળવું પડે, ખાતર નાખવું પડે, છાણિયું ખાતર એ નાખવું પડે ને વાવવાનું પાવાનું એ હંધુય નાખવું પડે આમાં ખાતર, તો સારું થાય લહણ, નકર લહણ સારું ન થાય. બોલો.
હવે
હવે તમારો વારો.
એટલે આવા દે હવે યાર, ખબર પડે. આવા દે, આવી ને, આવા દે ને, આવા દે ને, આવા દે ને, આવા દે ને.
હાલો, લસણ ગળાઈ ગયું. હવે આમાં ખાતર, ઉરિયા, ડીએપી ભેગું કરી અને આમાં છાંટી દેવાનું, પછી પાણી આપી દેવાનું, એટલે લસણ થાય.
હું લાવું છું. એ તો મેં શેરું, એ તો મશીન કાઢી ખાવાનું અરે બાકી અરે એરું ખાઈ જાય.
હજી તો બે વખત તો આને ગળવું પડશે, એટલે લસણ બહુ સારું થાય.
અમે
ગોળી તો સારું થાય નહીં.
અઢોરી
ગળી તો સારું થાય ને, જમીન ખુલ્લી રહે આમ.
હવે આમાં સાણિયું ખાતર તો ન નાખવું પડે ને.
સાણી નહીં, ડીએપી વાવવાનું
કિને કાઢી
હમ.
અને પાવાનું ઉરિયા.
ઉરિયા ને ડીએપી વાવવાનું,
હા, બે વખત તો હજી આને ગોળ આપવો જોઈએ.
સોરિયા એને ગોળવાનું હોય ને.
સોરી, ગળવાનું હોય
હમ.
તો લસણ ગાંઠિયારી બહુ મજબૂત ને મોટો થાય.
મારા હા મારા હાઉ ન્યા ગયા હે, મારા બાની ચા પીવા હરદ્વાર ગયા તા ને જાત્રાએ, એટલે એ ન્યા ગયા હે અને હમણાં આવશે. પછી ચા પાણી બનાવી ત્યાં કીધા લહણ ગોળ હતા, એટલે કીધું ગોળી નાખી ત્યાં ઓર આવી જાય કે ચા પાણી પીને. કીધું એ મારા હાઉ ગયા તા ને હરદ્વાર, એટલે જો અહીંયા ગયા, અહીંયા રે મારા હાઉ. હમણે આવશે અલ્પા. હરદ્વાર ગયા તા ને એ એટલે જાત્રા એ, એટલે પડો લઈને આવવું પડે ને વેવાય વેલા ના તો દીકરીઓ વેવાય વેલા એ હંધાઈ પડો લઈને આવે.
ભાગ નહીં દઉં, ભાગ નહીં દઉં, ભાગ લાવી આવ.
તે મારા બાની ને એ અત્યારે આયા, હમણાં ગયા તા ખીર મોર, એટલે અત્યારે પડો લઈને આયા હે અહીંયા. એ તે અહીંયા બેઠા હે હજે અને અમે અહીં લહણ ગોળી.
આ જો રામ રામ કીધા હે અસવિનભાઈ, વિપુલભાઈ અને બધાય, તાર કાકીએ, તાર દાદીએ.
રામ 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 રામ. હારું ને એટલે રામ.
હા, કા રીતિબેન, હાલો ને એકાદ ગીત તો ગાવ.
ગીત ગાતા હતા નહીં? લે એક
હાલો.
મારો બાપુ અહીં રહી ગયા
બોરા વીણવા રહ્યા હતા.
હે.
પપ્પા, એક મારે ભાઈ
એટલે તમે લબડે ફેરા કરો હો.
આ બોરા તોડતો જાય છે બોયડીમાં જગામાં. આ દેશી બોરા છે અને આ કુવાન કાંઠે એક બોયડી મોટી છે, એમાં
આઈ
રામ બોડીએ.
બીજા રામ બોયડી મોટા બોરા. અને આમાં ઢગાભાઈ છે, ભાણુભાઈ.
આજે તો આપણે બે ભાગ ખાય.
આ અમારા રિધિબેન ચોટીવાળા.
હા, તારે એને
એટલે રીતિન તેડવા આયા છે.
મારે રિધિ કહેવાય ધ્રુવીની બધા વહી ગયા એટલે.
એને બોમ્બે વાળું ગીત જ ચાલુ થઈ જાય.
જવાનું છે તને નાનો ભેગો?
રીંગણાનું, ટમેટાનું, ગવારનું, બટેકાનું. રીંગણા ને એ તો અમારે ઘરના છે ને ગવાર ને એવું તો વેચાતું લઈને એનું શાક કરવાનું છે. ટમેટા ને અમારા બાની લાયા છે ગવાર ને ટમેટા ને મરચા ને કારેલા ને રીંગણા તો અમારે ઘરના છે. શાક બનાવવાનું છે દેશી ચૂલામાં. મિત્રો ખાવો હોય તો આવજો, દેશી ચૂલાનું રાંધેલું. અને વિડીયો જોતા રહીજો અને આગળ વધારતા રહીજો, અમારા ભાઈને સપોર્ટ કરતા રહીજો. એટલે આગળ વિડીયો જોવે હંધાય તો આગળ વધે, તો અમારે ભાઈને ન વાંધો આવે. થોડુંક મારા ભાઈને તકલીફ છે પગમાં એટલે.
આ આ આપણે આ આ આપણે ડુંગળી અને આપણે ટમેટું વાવી, આ આપણે ટમેટું છે. અને જો આ રીંગણી છે અને આ ટમેટું છે. આ આ આ ડુંગળી છે.
રામ રામ.
રામ રામ, જય માતાજી, જય માતાજી.
આ
આપણે જોવા આ રીંગણી રીંગણી, આ રીંગણી, આ ડુંગળી છે અને આ લવણ છે.
આ ડુંગળી.
જેમાં રીંગણું થઈ ગયું. જો મિત્રો, ટમેટા થઈ ગયા ઝીણકા ઝીણકા. જો જાંબુડા છે, જાંબુડો છે, જો આંબો છે, આંબો છે, ઓલા આંબા છે, આલકા છે આંબો. નનકા નનકા અહીંયા આંબા છે.
જો
આ ફાલ આવી ગયો છે આંબલીમાં.
ફળ આવી ગયું છે.
કોર થઈ ગયો, કોર થઈ ગયો છે. જો બે એક એક વિયા છે વેલો એક આયો છે.
લાલકો જીરું વાવ્યું છે. એ તો કારેલીનો વેલો.
આપણે દૂધી વાવી આપણે દૂધી વાવી છે.
અને ઓલકા દૂધી છે.
હેતલ માસી, હેતલ માસી એક દૂધી. અને જો હવે હવે આપણે દૂધી દેખાડશું.
અને જો આપણે આ દૂધ આપણે દેખાડશું.
કાતરા ઝીણા ઝીણા થઈ ગયા છે.
બોલ આપણે બોયડી વાવી છે, સામે દેખાય જો.
પોપડિયા. વિધિબેન શું કરે છે?
જો
જો
અને જો આપણે બોયડી વાવી ને કુવામાં
આપણે જવા બોડી જો આપણે આંબલી આંબલીમાં કોટ થોડો થોડો આવી ગયો છે. જો આપણે રીંગણી વાવી એ બધું વાવ્યું છે અને કોથમીર વાવી એ બધું વાવ્યું છે. અને હલકા ડુંગળી વાવી, જો હલકા ડુંગળી વાવી છે. ડુંગળી મોટી થઈ ગઈ જગાભાઈ. હા, અને જો ગવારા વાવી વાયો છે. જો આરે ઝીણી ઝીણી સિંગો થઈ ગઈ. જો કેટલો જોવું હોય તો ઝીણી ઝીણી સિંગો થઈ ગઈ, સુકાઈ ગઈ છે તો ઝીણું ઝીણું થઈ ગયું. જો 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 બીજું ગવાનું. હા, હલકા મોટી સિંગો થઈ ગઈ. જો જો આપણે કારેલું કારેલા હલકા મોટી સિંગો થઈ ગઈ. જો જો મિત્રો મિત્રો જો બોરાઈ થયા છે, બોરાઈ થયા કુવામાં બોડી છે અને
હા,
અને લીમડો છે અહીંયા. જો ને વરે વાવી આપણે, અને આપણે વરે વાવી, આપણે હરે હરે આવ્યું છે.
તૂટી જાય. ગાજર ઉમેરી સી, ગાજર ઉમેરી સી. સંભારો સારો થાય ને. પાયેલું નથી ને, કઠણ બહુ પડે છે, તૂટી જાય છે ગાજર.
ખટુડો ને.
રીતિબેન, હાલો હવે જાય હી. હાલો સંગબેન, રામે રામ.
હા, આવજો ને રામ રામ હંધાને કીજો.
હો, હાલો રીતિબેન. હા,
નાની કે આવજો, કે
હાલો જગાભાઈ.
આવજો કે રામ રામ કીજો મામાને હંધાય, નાનીઓને હંધાઈને આવજો કે પાછા.
હાલો. હો, ગાજર ને બધું લીધું છે.
હાલો.
હાલો, રામે રામ. રામે રામે. હા, આવજો બધા આંટો ખાવા.
હા, અમે વરિયાળી બાંધીને પછી આવશું થોડાક દી પછી.
હો
હાલો રીતે આવું તારે.
અશ્વિનભાઈ ને અને વિપા ને અને એને જાજા જાજા કરીને રામ રામ કીજો.
હા,
હો.
ઠેલો ભરી દ્યો.
ઠેલો જઈ ઠેલો ભરી જ દીધો હોય.
તાર તાર પૂજા આંટી ને નહીં,
રામ રામ.
પૂજા આંટી ને કિમ પૈજી ને હંધાઈ ને.
સંગબેન વાળી.
રામ રામ, જય માતાજી. જો ઘેરા વીણી
કુવા હે અહીંયા પડતા નહીં. આશીર્વાદ.
મીઠા બોર હો અસલ.
મોટા બોરા હે, કુવામાં હે પણ બોરા હે.
હે હાલો.
કુવાના કાંઠે જ છે, અંદર બોયડી છે.
હા
છતાં ભાઈ આવજો અંદર કુવા આગળ જતા ને કાંઠે. રિદ્ધિબેન,
આમ કરાયા.
રિદ્ધિબેન દાદી આવીને પા કુવાના કાંઠે જતા નથી.
તો હવે ઘરે આપણે પહોંચી જશે. તો ભીમા બહેમાં ખાઈને ચા બનાવ્યું, તો ચા પીવા ભઈ જશે. મામા નાના મેથી બીટે, નાનકામાં નાની મરસા તુરિયા વાળા કરે છે. આ માસી અહીં લાયા હતા ને મેથી તે વીટે છે મારા નાના, જોઈ શકો છો.
હા, તો વનેગઢ જયા હતા સંગુબેનના ઘીરે. હવે આવીને ઘડીક વિહામો ખાતો, વિહામો ખાઈને દૂધ લેવા જઈ, દૂધ લઈ આવીને અને ચા કર્યો, ચા પીને અને હવે મરચાં રાઈ વાળા કરી નાખ પૂરી. અને આમ મેથી વીતે હી.
આ બોરા ની એવું જો સંગુની લાયા, છોડી ની ગયા વનગઢ, મેથી લાયા, બોરા, મૂળા, ગાજર, દૂધી, ચણા, આ બધું અહીંયાથી લાવ્યો.
આમ કંપની બાબુ એ દેખાડે હાજુ.
હા હા, આ બધા બોર જો સંગુની અસલ આવે છે. કુવાના કાંઠામાં જ બોયડી છે.
સંગને હાહુની જીયતા.
ઈ ના.